ચૌદ દિવસની રિમાન્ડ માગેલી, ચૌદ મુદ્દા હતા. એ ચૌદ મુદ્દા સંબંધે રાજકોટ બાર એસોસિએશનના ઇતિહાસમાં પ્રથમ એવી ઘટના છે કે રાજકોટ બાર એસોસિએશનની સંપૂર્ણ બોડીએ એક વકાલતનામા વકાલતનામામાં સહી કરી અને આરોપીઓની વિરુદ્ધ રજૂઆત કરવા માટે ઊભા રહેલ. મુખ્ય રાજકોટ બાર એસોસિએશનની રજૂઆત એ હતી કે ચૌદ મુદ્દાની રજૂઆત તપાસનીશ અધિકારી દ્વારા કરવામાં આવેલી.
એ બાબા, તું આ મૂક દે, તું ઓલા વિજુલ લે, આ મૂકી દે. આવી જા, આવી જા, ઓલામાંથી આવી જા.
એ સંબંધે આરોપીઓ જે છે એ આરોપીઓને સવાલો પૂછવામાં આવેલા, આરોપીઓએ એક પણ સવાલના જવાબ આપેલા નથી. એથી વિશેષ મેઇન રજૂઆત એ હતી કે સત્યતાના મૂળ સુધી પહોંચવા માટે આ ચૌદ દિવસના રિમાન્ડની એટલા માટે આવશ્યકતા છે કે ત્યાંથી એક્સપ્લોઝિવની વસ્તુ પકડાયેલી છે, કેટલા કર્મચારીઓ હતા, કેટલા બાળકો ત્યાં ઉપર રમવામાં હતા, એના કોઈ આંકડા મળતા ન હોય, પણ એ સંબંધે સત્ય સુધી પહોંચવા માટે ચૌદ દિવસની રિમાન્ડની આવશ્યકતા હતી. એક રાજકોટ બાર એસોસિએશન દ્વારા બીજી એક રજૂઆત કરવામાં આવેલી કે તંત્ર છે એ આમાં જવાબદાર છે, કારણ કે રાજ રાજકોટ જ નહીં પરંતુ ગુજરાતમાં એક પછી એક આવી ઘટનાઓ ઘટતી જાય છે અને આ ઘટનાઓ સંબંધે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ માર્ગદર્શિકા આપવામાં આવેલી છે, તેમ છતાં આવી કોઈ માર્ગદર્શિકા ફોલો કરવામાં આવતી નથી અને એક પછી એક આવા બનાવો બનતા જાય છે. એટલે તંત્રની ઘોર બેદરકારી છે જેના કારણે આ બનાવ બનવા પામેલ છે. અમને મળેલ માહિતી મુજબ ત્યાં સ્થળ ઉપરથી જે કાટમાળ છે એ હટાવવામાં આવી રહેલ છે. કાટમાળ જ્યારે હટાવવામાં આવે અને સાફ સફાઈ કરવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે પુરાવાનો નાશ થાય. નાના નાના ભૂલકાઓ હતા, એ નાના ભૂલકા છે એ ભૂલકા આટલી આઠસો ડિગ્રી તાપમાનની અંદર એની રાખ પણ સુધા ન મળે તો અવશેષ તો દૂરની વાત રહી. હવે જો અવશેષ ન મળે તો જે ડીએનએની વાત છે એ ડીએનએ શક્ય ન બને, એટલે એ પુરાવાનો એક પ્રકારે નાશ જ કહેવાય કે જે એનું ડીએનએ ન મળે તો એના સ્વજનોને છે એની સાથે મેચ ન થાય પણ એની ભાળ ન મળી શકે. માત્ર કોઈ પણ જવાબદાર અધિકારીઓ માની એને સસ્પેન્ડ કરી દેવાથી એ વસ્તુ ત્યાં પૂર્ણ નથી થતી. સસ્પેન્ડ કરી દીધા પછી છ માસ સસ્પેન્ડ રહેશે, ફરીથી એ નોકરી પર ચડી જશે, કાં એની સામે કોઈ ડિસમિસના પગલાં લેવામાં આવે, વિકલ્પે એને આરોપી તરીકે એડ કરવામાં આવે તો જ ખરા અર્થમાં ન્યાય મળી શકે. બટ નેચરલ છે, પ્રજા પણ કહે છે, કારણ કે કોઈ જ્યારે તમે એવું માનો છો કે આની બેદરકારી છે, બેદરકારી છે તો એ બેદરકારીના કારણે તમે એને સસ્પેન્ડ કરો છો તો બેદરકારીથી બનાવ બને છે. એને રોક બે રોકટોક તમે નફાખોરી કરવા દેવામાં આવેલી છે, તંત્ર દ્વારા નફાખોરી કરવા દેવામાં છૂટ આપી, છૂટ આપી વગર લાયસન્સે આપી તો આ ઘટના ઘટેલી છે. તો સ્વાભાવિક છે કે રોષ છે પ્રજાનો, એ બરાબર છે. તપાસ દરમિયાન અત્યારે તો હજી કોઈ એજન્સી છે એ એના મૂળ સુધી પહોંચવા માટે કોશિશ કરે છે અને તપાસની અમુક મર્યાદા હોય છે કે એ વસ્તુ જે બહાર ન લાવે જેથી કરીને ઇન્વેસ્ટિગેશનને ખલેલ ન પહોંચે, એટલા માટે શું શું વસ્તુ કબજે કરવામાં આવેલી હાલના તબક્કે કોઈ એને હાઈડ રાખેલ છે.
પ્લીઝ મોબાઈલ થોડો પાછળ.
આરોપીઓને ગઈકાલે ધરપકડ કરી. એક આરોપીની આજે વહેલી સવારે પોલીસે ધરપકડ કરી.
હા.
તમામ આરોપીઓ તપાસમાં સહયોગ આપતા ન હોવાથી પોલીસે ચૌદ દિવસના વિશેષ તપાસ માટે પોલીસ કસ્ટડીની માગણી સાથે આજરોજ ત્રણ આરોપીઓને એફઆઈઆરમાં દર્શાવેલ છ નામો પૈકીના બે અને એક જે એફઆઈઆરમાં નામ નથી એવા નીતિન નામના આરોપીને ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે અદાલત સમક્ષ આજે છ વાગે છ સવા છ વાગે રજૂ કરેલા હતા. આરોપી વતી અને રાજકોટ બાર એસોસિએશન વતી તેમજ સરકાર વતી મને સોંપવામાં આવેલ જવાબદારીની ભાગરૂપે તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી. નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી આરો તમામ આરોપીઓના ત્રણે ત્રણ આરોપીઓના ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે. દસ તારીખ દસ જૂન તારીખ દસ જૂન બે હજાર ચોવીસના સાંજના પાંચ વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે. મુખ્યત્વે જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે જે પાર્ટનરો પાર્ટનરશીપ did જે પોલીસે કબજે કરી છે, એ પાર્ટનરશીપ ડીડમાં જે પાર્ટનર તરીકે મુખ્ય કાવતરાખોરો પૈકીના જે આરોપીઓ છે એ લોકો હાલ નાસ્તા ફરતા છે, તેને પકડવાના છે. તેમજ જે તમામ પુરાવાઓ પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે, જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી. આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલીગલ છે, એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલ્લક કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું. જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું, જ્યારે આ કેસમાં દસ વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ આરોપીને ધરપકડ કરવા જેટલા યોગ્ય પુરાવાઓ મળ્યા બાદ આરોપીઓની ધરપકડ કરેલી હોય એ દલીલો કોર્ટે સ્વીકારેલી નથી. તમામ વ્યક્તિની તમામ પાસાઓની પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે. તપાસની વિશેષ હકીકતો એક પ્રોસિક્યુટર તરીકે હાલ જાહેર કરી શકાય નહીં, પરંતુ આપ વિશ્વાસ રાખો, પોલીસ ખૂબ જ તલસ્પર્શી રીતે તમામ પાસાઓની તપાસ કરી રહી છે. એ એ આરોપીનું એક કથન જ દર્શાવે છે કે પહેલેથી સમજીને આવ્યા છે કે પોલીસને કઈ રીતે ગેરમાર્ગે દોરવી, પણ આ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તે આરોપીના ખોટા કથનોમાં આવશે નહીં. આરોપી અદાલતમાં પણ કઈ રીતે રોવાનું ખોટું નાટક કર્યું, આ બધા મિત્રો ત્યાં હાજર હતા. પહેલી વાર આરોપીએ રોવાનું નાટક કર્યું, થોડી વાર રહીને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું, રોઈને અને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો. આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીઢા છે. તપાસ કરનાર અમલદાર તમામ પાસાઓની તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે. કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
જે પણ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પરની સહાયની જરૂર છે તેના માટે મારી ચોક્કસ નિમણૂક કરવામાં આવી છે અને પોલીસ તમામ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પર મારી સલાહ પણ લેતી હોય છે. બચાવ પક્ષના વકીલ દ્વારા એવું કહેવામાં નથી આવેલું.
હમ.
બચાવ પક્ષના વકીલ દ્વારા તો એવું કહેવામાં આવેલું હતું કે આવી આવું ભૂલ તો થાય, એનાથી શું, આવી સાવ નિર્ભર રીતે, આવી ખરાબ રીતે આ કહેવામાં તો આવું તો બને એમાં શું, આ હકીકત કહેવામાં આવી હતી.
બન બન બનશે બનાવ.